હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે આલુ મટર કચોરીની રેસીપી. તો અહીં આગળ બટાકા બાફીને મેં એ મેશ કરી લીધા છે, ઠંડા કરીને. અહીં આગળ વટાણા બોઇલ કરી લીધા છે. હવે પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો મેં છે મેદો લીધો છે 1 કપ. મેં એ ચારી લઈશું આપણે પહેલાં એને. અને હવે એમાં થોડું તેલ એડ કરીશું, ક્રિસ્પી થાય ને આપણી કચોરી એ રીતનું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડો અજમો એડ કરીશું હાથેથી ક્રશ કરીને. હવે પહેલાં બધું મિક્સ કરી લઈશું આપણે. તમે આની જગ્યા પર ઘઉંનો લોટ બી લઈ શકો છો અને ઘઉં મેદો મિક્સ બી કરી શકો છો, પણ આપણે અહીંયા એકલો મેદો લીધો. તો અહીંયા સરસ આપણું બાઇન્ડિંગ થાય એ રીતનું મોવન આપણે એડ કરી દીધું છે. હવે આપણે લોટ બાંધી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને કઠ્ઠન એવો લોટ બાંધી લેવાનો છે આપણે. આ રીતનો કઠ્ઠન લોટ આપણે બાંધી લીધો છે. હવે થોડું તેલ એડ કરીને આપણે કેળવી લઈશું એને. સરસ એવો કેળવી લેવાનો છે આપણે. હવે આપણે કેળવી લીધો છે. હવે આપણે રેસ્ટ આપીશું અને મસાલો કરી લઈશું. હવે એક કઢાઈ લીધી છે, એમાં આપણે થોડુંક તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે 1 ચમચી જીરું એડ કરીશું. હવે 1 ચમચી વલિયારીને સૂકા ધાણા એડ કરીશું આપણે. થોડી હિંગ એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને શેકી લઈશું. હવે શેકાઈ ગયું છે બધું આપણું આદુ મરચાં. હવે વટાણા એડ કરીશું આપણે. બટાકા મેશ કરેલા બટાકા એડ કરીશું. પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું. હવે લીંબુની જગ્યા પર આપણે આમચૂર પાવડર થોડોક એડ કરીશું, થોડાક ધાણા એડ કરીશું. આ બધું મિક્સ કરી લઈશું આપણે. હવે આમચૂર પાવડરને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી દરેલી ખાંડ એડ કરીશું. મિક્સ કરી લઈશું. આપણો માવો રેડી થઈ ગયો છે. હવે ઠંડો થવા દઈશું આપણે એને. ત્યાં લગીને આપણે ચટણી બનાવી લઈશું. અહીંયા આપણે ગોળ આંબલીની ચટણી બનાવવાની છે. તો અહીંયા આગળ મેં આંબલીનો પલ્પ લઈ લીધો છે, અડધો કપ. હવે આપણે એમાં પાણી એડ કરીશું થોડું. અહીંયા અડધો ગ્લાસ પાણી લીધું છે મેં. હવે એમાં થોડો ગોળ એડ કરીશું આપણે. હવે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અડધી ચમચી. કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, થોડું સંચર એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું આપણે. આપણી ચટણી સરસ ઉકળી ગઈ છે. હવે એને થીક કરવા માટે આપણે અંદર કોર્નફ્લોર એડ કરીશું. અહીંયા 1 ચમચી મેં કોર્નફ્લોર લઈ લીધો છે. હવે એમાં થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું, ગાંઠો ના પડે એ રીતે.
હવે એડ કરી દઈશું ચટણીમાં અને થીક થાય ત્યાં સુધીને આપણે એને ઉકાળીશું. તો જોઈ શકો છો, આપણી ચટણી એકદમ થીક થઈ ગઈ છે. આ રીતની થીક રાખવાની છે. આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આપણે કચોરી બનાવી લઈશું. આપણો માવો બી ઠંડો થઈ ગયો છે, જોઈ શકો છો. હવે આપણે કચોરી ભર લઈશું. તો અહીં આપણે લોટ બી સરસ પલળી ગયો છે, તો થોડોક આપણે કેળવી લઈશું હાથથી. આપણે મીડિયમ સાઇઝના લુવા કરવાના છે. હવે ગુલ્લા કરી લીધા છે. હવે કચોરીને ભર લઈશું આપણે. અહીંયા આપણે કચોરી વણવાની નથી. આ રીતે આપણે પહેલાં પ્રેસ કરીને આ રીતે આપણે વાડકી જેવું બનાવી લઈશું. હવે એમાં થોડોક માવો ભરીશું આપણે. આ રીતે આપણે બંધ કરી લઈશું કચોરીને. આ રીતે પેક કરી દઈશું આપણે આ રીતે અને પ્રેસ કરી લઈશું. આ રીતે આપણે પ્રેસ કરી લીધી છે. હવે તરી લઈશું. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું મેં પહેલેથી. હવે કચોરીને એડ કરી દઈશું આપણે અંદર અને ધીમા તાપે આપણે એને તરાવા દઈશું. હવે આપણે પલટાઈ લઈશું એને. આપણી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તરવાની છે અને ધીમા તાપે તરવાની, એટલે ક્રિસ્પી, અંદર સુધી કાચી ના રહે આપણી કચોરી. આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને સરસ એવી આપણી ફૂલી ગઈ છે કચોરી. તો હવે આપણે બહાર લઈ લઈશું અને આ રીતે આપણે બધી કચોરીને તરી લઈશું. આપણી કચોરી બધી તરાઈ ગઈ છે, જોઈ શકો છો, એકદમ ફૂલી ગઈ છે આપણી કચોરી. હવે સર્વ કરી લઈશું. અહીંયા મરચાં અને ચટણી લઈ લીધી છે. હવે કચોરી લઈ લઈશું આપણે. હવે જોઈ શકીએ આપણે તોડીને, એકદમ ક્રિસ્પી આપણી કચોરી રેડી થઈ ગઈ છે. આપણી આલુ મટર કચોરી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.